જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું summer special sharbat, જે પીને તમે બહારના cooldrink પીવાનું પણ ભૂલી જશો. જો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક તપેલું રાખશું, તેમાં હાફ લીટર પાણી નાખશું. હવે આપણે આમાં વન ફોર્થ કપ ફ્રેશ ફુદીનાના પાન નાખશું. મેં આ ફુદીનાના પાનને પાણીથી સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ માટે સારી રીતે ઉકળવા દેશું. બે મિનિટ થઈ ગઈ છે અને આ પાણી સારી રીતે ઉકળી ગયું છે. આ પાણીમાં ફુદીનાની ફ્લેવર છે તે સારી રીતે આવી ગઈ છે. હવે આપણે આ પાણીમાંથી ફુદીનો છે તે કાઢી લેશું. હવે આપણે આ પાણીમાં એક કપ ગોળ નાખશું. મેં આ ગોળને નાનો નાનો સુધારી લીધો છે. હવે ગોળ છે તે આ પાણીમાં સારી રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીશું. ગોળ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે આને પાંચથી દસ મિનિટ માટે ચીકણું થાય ત્યાં સુધી ઉકળવા દેશું. હવે આપણે એક નાનકડું બાઉલ લેશું, એમાં one and half tablespoon chia seeds નાખશું. આમાં હાફ કપ પાણી નાખશું. હવે આપણે આને દસ મિનિટ માટે આ રીતે જ રાખી દેશું અને તેને પલળવા દેશું. દસ મિનિટ થઈ ગઈ છે તો આપણે આ ચાસણીને ચેક કરી લેશું. આપણી ચાસણી છે તે ચીકણી થઈ ગઈ છે. આપણું આ ગોળનું જે સિરપ છે તે હવે તૈયાર છે. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન મરીનો પાવડર નાખશું, હાફ ટીસ્પૂન સંચળ નાખશું, હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર નાખશું, હાફ ટીસ્પૂન આમચૂર પાવડર નાખશું. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ માટે સારી રીતે ઉકાળી લેશું. તમે આ ચાસણીને પંદરથી વીસ દિવસ માટે સ્ટોર કરીને પણ રાખી શકો છો. બે મિનિટ થઈ ગઈ છે તો આપણે ગેસ બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, ચિયા સીડ્સ પણ સારી રીતે પલળી ગયા છે. હવે આપણે sharbat તૈયાર કરશું. તેના માટે આપણે એક બાઉલમાં હાફ લીટર પાણી નાખશું. હવે આપણે આ પાણીમાં બે મોટા ચમચા આપણા જે ગોળનું સિરપ બનાવ્યું છે તે નાખશું. પલાળેલા ચિયા સીડ્સ છે તે નાખશું. આને સારી રીતે મિક્સ કરી લેશું. આ sharbat આપણને ઉનાળામાં ગરમી અને લૂથી બચાવે છે અને આપણા શરીરને તાજગી આપે છે. હવે આપણે sharbat સર્વ કરશું. તો તૈયાર છે આપણું summer special sharbat.